રાજકોટ મહાનગરપાલિકાએ લીધો છે મહત્વનો નિર્ણય. રાજકોટ મહાનગરપાલિકાને વર્ષોથી ચોમાસા સમયે નદી કાંઠાના વિસ્તારમાં ડૂબમાં જતા વિસ્તારો મુદ્દે હવે બ્રહ્મજ્ઞાન લાધ્યું કે ગેરકાયદે બાંધકામોને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. ત્યારબાદ મહાપાલિકાએ કરેલા સર્વેમાં સામે આવ્યું કે આજી નદીના કાંઠે ત્રણસો આડત્રીસ ગેરકાયદે બાંધકામોનું ડિમોલેશન કરાશે. આ ગેરકાયદે બાંધકામો બાપુનગર સ્મશાન વિસ્તાર, જંગલેશ્વર, એકતા કોલોની અને શાળા નંબર સિત્તેર આસપાસ થયા છે. હવે આજે રિવરફ્રન્ટની પણ કામગીરી શરૂ કરવાની હોવાથી ટૂંક સમયમાં આ ગેરકાયદે બાંધકામો તોડી પાડવાનો મહાપાલિકાએ નિર્ણય કર્યો. ગેરકાયદેસર આખો વિસ્તાર ઊભો થઈ ગયો તો અધિકારીઓને કેમ જાણ ન થઈ તે અંગે પણ ખુલા અધિકારીઓનો ખુલાસો માંગવામાં આવ્યો છે.
જંગલેશ્વર વિસ્તારની અંદર નદીના કાંઠા ઉપર જે મકાનો બનાવેલા છે, ચોમાસાની જ્યારે સિઝનની અંદર ખૂબ વરસાદ આવતો હોય ત્યારે આ નીચલા કાંઠાની અંદર જે મકાનો બનાવેલા છે તે મકાનો ભયગ્રસ્ત મકાનો, વરસાદની સિઝનની અંદર ખૂબ પૂર આવતું હોય અથવા પાણીનો પ્રવાહ વધી જતો હોય ત્યારે આ લોકોને સતત સ્થળાંતર કરાવવું પડતું હોય છે. ભયજનક આ જગ્યા હોવાથી લોકોનો પણ આમાં ભય રહેતો હોય છે. ત્યારે આ મહાનગરપાલિકા દ્વારા આવા જે ભય વિસ્તારવાળા જે છે એરિયા એને અત્યારે તાત્કાલિક ધોરણે નોટિસો આપી અને તેને ખાલી કરાવવા.